મેથીના ગોટામાં કોઈ પણ માસ્ટર બની શકે છે. ફક્ત આટલી બાબતનું ધ્યાન રાખી દીધું ને એટલે તમે પણ મેથીના ગોટામાં માસ્ટર બની જશો. તમારા ગોટા પણ આવા વધુ પોચા, વધુ જાળીદાર તૈયાર થશે, એ લાલ કે કડક નહીં બને. તો આવા ગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસનનો ઉપયોગ કરવાનો છે, ચણાના લોટનો નહીં. તો બે કપ જેટલો બેસનને આવી રીતે ચાળીને લેશું. એક ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા અને એક ટીસ્પૂન જેટલા મરીને આવી રીતે અધકચરા ખાંડી લેશું અને તૈયાર કરેલા લોટની અંદર નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં હળદરનો ઉપયોગ નથી કરવાનો. હવે લોટ બાંધતી વખતે આપણે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે અને આંગળીની મદદથી આવી રીતે લોટને ભેગું કરીશું. અહીં હથેળીની મદદથી લોટને મસળવાનો નથી, જેથી અંદર ચિકાશ ના પડે. આ રીતનું થોડુંક થીક જ બેટર રાખીશું. ઉપર બે ચમચી જેટલું પાણી નાખીને આને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. એક વાટકી જેટલું, એક કપ જેટલું પાણી લીધું, તેમાંથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી આપણું બચી ગયું હતું. દસ મિનિટ બાદ વન ફોર્થ કપ જેટલી કોથમીર, તીખાશ પ્રમાણે લીલા મરચાં અને વન ફોર્થ કપ જેટલી જ મેથી નાખીશું અને ગરમ કરેલું તેલ બે ટેબલ સ્પૂન જેટલું નાખીશું. ફરી પાછું આંગળીની મદદથી આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે હાફ ટીસ્પૂન જેટલી સોડા અને એક લીંબુના રસને નાખીને આવી રીતે મિક્સ કરી લેશું. લીંબુનો રસ નાખવાથી આવી રીતે સફેદ ગોટા તૈયાર થશે અને મિશ્રણ આ રીતનું હોવું જોઈએ. એક પ્લેટમાં નાખતા જે શેપ નાખ્યો છે એ શેપમાં મેન્ટેન રહેવું જોઈએ. ગરમ કરેલું તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને આવી રીતે ગોટા નાખતા જે ઉપર આવે અને પોતે જ ફ્લિપ થાય તો સમજી લેવાનું કે બેટર આપણું પ્રોપર તૈયાર થયું છે. થોડા બબલ્સ ઓછા થાય એટલે ટર્ન કરી લેશું અને આવી રીતે જ્યાં સુધી ખરખર અવાજ ન થાય ત્યાં સુધી તળી લેવાના છે અથવા તો ચાકુની મદદથી આપણે ચેક કરી લેશું. તો તૈયાર છે આપણા વધુ પોચા, વધુ જાળીદાર મેથીના ગોટા.